શ્રી ગણેશાય નમઃ. ભક્તો, શિવ મહાપુરાણનું શતરુદ્ર સંહિતાનો અધ્યાય પચીસમો, જેમાં પિપ્પલાદના ચરિત્રનું વર્ણન કરેલું છે. જે શિવજીનો પિપ્પલાદ અવતાર હતો તેનું આ વિડીયોમાં વર્ણનનું આપણે શ્રવણ કરવાનું છે અને નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો નંદીશ્વર બોલ્યા, પછી સન્મુખ ધર્મની સ્થાપના કરવાની ઈચ્છાથી લોકમાં રહી તે ઈશ્વરે મોટી લીલા કરી હતી, તેને તમે સાંભળો. એક વખત મુનીશ્વર પિપ્પલાદ પુષ્પભદ્રા નદીમાં સ્નાન કરવા ગયા હતા. તે વેળા પદ્મ નામની જુવાન સ્ત્રી તેમને જોઈ. એ સ્ત્રી શિવદેવીના અંશરૂપ તથા અતિ મનોહર હતી. લોકોચારને અનુસરતા લોકતત્વમાં ચતુર પિપ્પલાદે એ સ્ત્રીને મેળવવા ઈચ્છા કરી, જેથી તેના પિતા અનર્ણ રાજાને સ્થાને તે ગયા. લોકોના રાજા અનર્ણ તેને જોઈ ભયાકુળ થઈ નમી પડ્યા અને તેમણે મધુપર્ક વિષ અર્પણ કરી ભક્તિથી તેમની પૂજા કરી. મુનિ પિપ્પલાદે પણ સ્નેહથી બધું સ્વીકારી તે કન્યાની માંગણી કરી. તે સાંભળી રાજા ચૂપ જ થઈ ગયો અને કંઈ બોલી શક્યો નહીં. એટલે મુનિએ રાજાને કહ્યું, તું ભક્તિથી મને કન્યા આપ, નહીં તો તારી સાથે મારું બધુંય ભસ્મ કરીશ. હે મહામુનિ, તે વેળા રાજાના બધાય માણસો દધીચીના પુત્ર પિપ્પલાદના તેજથી છવાઈ ગયા અને નિશ્ચેત બની ગભરાઈ ગયા. પછી અત્યંત ભયભીત થયેલા રાજાએ વારંવાર વિલાપ કરી પોતાની પ્રજ્ઞા કન્યાની શણગાર એ વૃદ્ધ મુનિને આપી. શિવાદેવીનો અંશ રાજપુત્રી એ પ્રજ્ઞાને પરણી. પિપ્પલાદ તેને લઈ આનંદ પામી પોતાના આશ્રમે ગયા. ત્યાં જઈ ઉંમરે ખૂબ જ ઘરડા થયેલા મુનિવર પિપ્પલાદ એ સ્ત્રી સાથે રહેવા લાગ્યા અને પોતે તપસ્વી હોય વિષયોમાં અતિ લંપટ ન બન્યા. પછી અનર્ણની કન્યા તે પદ્મા પણ લક્ષ્મીની જેમ નારાયણને સેવે તેમ ભક્તિથી મુનિને સેવવા લાગી. તે પછી શિવના અંશરૂપ મુનિશ્રેષ્ઠ પિપ્પલાદ પોતાની લીલાથી જુવાન બની એ જુવાન સ્ત્રી સાથે રમ્યા હતા. એ મહાત્માના દસ પુત્ર થયા હતા. તેઓ બધા પિતાના જેવા મહાતપસ્વી અને પદ્માના સુખને વધારનારા હતા. એ રીતે મુનિવર પિપ્પલાદ મહાપ્રભુ શંકરનો જ લીલાવતાર હતો અને તે પ્રભુએ અનેક જાતની લીલાઓ કરી હતી. જે દયાળુ એ સર્વ લોકોને વારવી અશક્ય શનિની પીડા જોઈ પ્રેમથી વરદાન દીધું કે મનુષ્યને જન્મથી માંડી સોળ વર્ષ સુધી શનિની પીડા નહીં થાય.
તેમજ શિવના ભક્તો તો કદી શનિની પીડા નહીં જ થાય. આ મારું વચન ખરેખર સત્ય છે. છતાં મારા વાક્યનો અનાદર કરી શનિગ્રહ ક્યાંય એવા શિવભક્ત લોકોને પીડા કરશે તો અવશ્ય તે ભસ્મ થઈ જશે એ નિઃસંશય છે. એમ એ પિપ્પલાદના ભયથી શનૈશ્વર ગ્રહ કદાચ વિકાર પામ્યો હોય કે કોઈ ક્રોપ થયો હોય અથવા ખરાબ હોય તો પણ એ શ્રેષ્ઠ ગ્રહ બની જઈ એવા શિવભક્ત લોકોને કદી પીડા કરતો નથી. એ રીતે સન્મુખ લીલા માટે મનુષ્ય બનેલા પિપ્પલાદનું ઉત્તમ ચરિત્ર મેં તમને કહ્યું છે. તે સર્વ ઈચ્છિત ફળ આપનારું છે. ગાંધી, કૌશિક અને મહામુનિ પિપ્પલાદ એ ત્રણનું સ્મરણ કરવું જોઈએ. તો તેઓ ત્રણેય શનૈશ્વર કરેલી પીડાનો નાશ કરે છે. પદ્માના ચરિત્રથી યુક્ત આ પિપ્પલાદના ચરિત્રનો પૃથ્વી પર સારી ભક્તિથી જે પાઠ કરે અથવા તેને શ્રવણ કરે તેને શનૈશ્વરની પીડાનો નાશ કરવા માટે આ ચરિત્ર ઉત્તમ સહાય કરે છે. વળી જે આનો પાઠ કરે છે, બીજાને સંભળાવે છે તે પણ સર્વ ઈચ્છિત કામ કામનાઓ મેળવે છે. મુનીશ્વર દધીચી મહાન શિવભક્ત, જ્ઞાની, સજ્જનોને પ્રિય તથા ધન્ય ગણાય છે, જેમના પુત્ર તરીકે શંકર પોતે જ જીતેન્દ્રિય પિપ્પલાદ નામે પ્રખ્યાત હતા. હે તાત, આ આખ્યાન નિર્દોષ, સ્વર્ગ આપનાર, દુષ્ટ ગ્રહોના દોષને હરનાર, સર્વ ઈચ્છિત વસ્તુ આપનાર તથા શિવની ભક્તિ વધારનાર છે. આ સાથે શિવ મહાપુરાણમાં ત્રીજું શતરુદ્ર સંહિતામાં પિપ્પલાદના અવતારનું ચરિત્રનું વર્ણન નામનો પચીસમો અધ્યાય સમાપ્ત થાય છે. આના પછી અધ્યાય છવ્વીસમો, જેમાં વૈશ્યનાથ અવતાર જે શિવજીનો છે તેનું વર્ણન કરેલું છે, તે આપણે નેક્સ્ટ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે શ્રી શિવ મહાપુરાણના વિડીયોનું શ્રવણ કરવા માટે અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.